નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપવા માટે આપણે આજે શિયાળુ પાકોની અંદર ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા કે શિયાળુ પાકોની અંદર પ્રકાશભાઈ ચણાની ખેતી અને ચણાના કયા કયા બિયારણો વાવવા જોઈએ અને ચણાની કેટલી કેટલી જાતો આવે છે, દેશી ચણા કોને કહેવાય અને કાબુલી જે ચણા જે છે આપણે વાવેતર કરીએ છીએ એમાં આપણે વાવેતર કરવું કે ન કરવું, આમના માટે આ વિડીયો જે છે બનાવવામાં આવ્યો છે. મિત્રો, આ વિડીયો જે છે કદાચ થોડોક લાંબો પણ બનશે, કારણ કે બીજ, બીજની માવજત, તેમની અંદર કયા પ્રકારના ખાતરો આપવા, એમની અંદર કઈ પ્રકારની નિંદામણનાશક દવાઓ વાપરવી, આ બધી જ માહિતી જે છે આ વિડીયોની અંદર મળશે. તો આપણે સમય ન બગાડતા સૌપ્રથમ આપણે જો વાત કરીએ તો ચણા ચણા જે છે આપણે અહીંયા આપણા વિસ્તારોની અંદર દેશી ચણા અને આપણા જે છે કાબુલી ચણા, આ બે પ્રકારના ચણાની જાતોની આપણે વાવેતર કરતા હોઈએ છીએ. હવે આમ જોવા જઈએ તો બે હજાર આઠથી માંડી અને બે હજાર ને ત્રેવીસ સુધીની અંદર જે ચણાની જે છે નવી નવી જાતો જે છે બજારની અંદર આવતી થઈ છે. સૌ પ્રથમ બે હજાર આઠની અંદર ચણા ગુજરાત ત્રણ નંબર જે છે એ એ ચણાની જાત જે છે એ બજારની અંદર મૂકવામાં આવી હતી અને એ જે ચણા જે છે એ બિન પિયત ચણા જે છે એમની અંદર પણ વાવેતર કરી શકીએ અને પિયતની અંદર પણ વાવેતર કરી શકીએ છીએ. હવે એમાં જે છે એ જીજેજી ત્રણ અને જીજેજી છ જે છે એ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા સંશોધિત જાતો છે તથા પાંચ નંબર, છ છ નંબર, સાત નંબર અને આઠ નંબર જે છે એ જીજી પાંચ છ પાંચ સાત અને આઠ નંબરની જાતો જે છે એ બજારની અંદર મૂકવામાં આવી છે. એમાં જો લાસ્ટની અંદર જો તમને વાત કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર ચણા સાત નંબર સોરી ચણા આઠ નંબર જે છે એ બે હજાર ત્રેવીસની અંદર રિલીઝ થયેલી જાત છે. હવે જે ચણા જે છે એમની અંદર કેવા પ્રકારના જે છે આપણે વાવેતર કરવું જોઈએ તો એમની વાત જો કરીએ તો અત્યારે લગભગ સર્વ જગ જગ્યાએ જે વાવેતર થતું હોય એમની અંદર ચણા ગુજરાત ત્રણનું વાવેતર ખેડૂતો મોસ્ટ ઓફલી કરતા હોય, કારણ કે ચણા જે છે ગુજરાત ત્રણ જે છે એ એમનું જે છે એમનો દાણો જે છે ચમકવાળો થોડો ચમકવાળો પીળાશ પડતો અને મોટો હોય છે, એટલે એમનું જે છે બજાર પડતો બજારની અંદર જે છે એ ભાવ જે છે એ સારો મળતો હોય છે. હવે વાત કરીએ છીએ ચણા પાંચ નંબર, કે જે ત્રણ નંબર કરતા ચડિયાતી જાત એટલે કે ઉત્પાદનની દ્રષ્ટિએ જે છે એ જે છે પાંચ નંબર જે છે એ સૌથી વધારે ઉત્પાદન આપતી જાત છે, કારણ કે એમનું જે છે સત્યાવીસો કિલો પ્રતિ હેક્ટર જે છે એ પાંચ નંબરની ચણાનું ઉત્પાદન છે. પરંતુ પાંચ નંબરના ચણાની એક જો નેગેટિવ પોઈન્ટ જો કહીએ કે આપને ન ગમતો પોઈન્ટ કહીએ તો એમની અંદર છે ચણાનો જે સાઈઝ જે છે ચણાની જે સાઈઝ જે છે એ નાની હોય છે, એટલે ઘણી વખત બજારની અંદર જે છે એમના ભાવ જે છે પૂરા મળતા ન હોય. પરંતુ જો ઉત્પાદનની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો પાંચ નંબરના ચણા જે છે એનું સત્યાવીસ કિલો પ્રતિ હેક્ટરનું ઉત્પાદન છે. એ સિવાય હવે જે નવી જે બે જાતો આવી છે ચણા સાત નંબર અને ચણા આઠ નંબર, જો એમની જો વાત કરીએ તો એમની અંદર સાત અને આઠ જે છે એ ખૂબ જ સારી જાતો છે અને એ ખેડૂતોને અમે અત્યારે વાવેતર કરવા માટેની જે ભલામણ પણ કરીએ છીએ.
એમાં ખાસ જે આઠ નંબરના જે ચણા જે છે એ જે છે એ એમનું ઉત્પાદન જે છે અઠ્યાવીસો ને ચૌદ કિલો પ્રતિ હેક્ટરનું ઉત્પાદન જે છે અને એ જે છે જાત જે છે એ પિયત પાકો માટેની ભલામણો છે. અને બિન પિયતની અંદર પણ જે ચણા આઠ નંબર જે છે એમને આપણે વાવેતર કરી શકીએ છીએ. અને એવી જ રીતે જે ચણા સાત નંબર જે છે એનું છવ્વીસો કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન છે. એટલે સાત અને આઠ જે છે એમની અંદર ફૂગ, ફરો, સુકારો, જે આપણે સુકારાનો પ્રશ્ન જે આવે છે એમની અંદર ખૂબ જ નહિવત પ્રમાણની અંદર આવે છે. એટલે આ જાતો જે છે એ અન્ય જાતો કરતા ખૂબ સારી આપણે કહી શકીએ છીએ. હવે બીજી વસ્તુની જો વાત કરીએ તો ઉત્પાદનનું મેં તમને જે આંકડા આપ્યા છે કે ભાઈ અઠ્યાવીસો ને ચૌદ કિલો જે આઠ નંબરના ચણા જે છે એમનું અઠ્યાવીસો ને ચૌદ કિલો પ્રતિ હેક્ટરનું ઉત્પાદન છે. એમની સામે સાત નંબરનું જે ઉત્પાદન જે છે એ સત્યાવીસ સત્યાવીસો કિલો પ્રતિ હેક્ટરનું જે છે એનું ઉત્પાદન, સોરી છવ્વીસો થી સત્યાવીસો કિલો પ્રતિ હેક્ટરનું ઉત્પાદન છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ચણાના પાકની અંદર સાત અને આઠ નંબરની જે ચણાની જાત સિવાયની જો જાત આપણે પસંદ કરવી હોય તો ત્રણ નંબરના ચણાની પણ જાત આપણે પસંદ કરી શકીએ છીએ. બીજી વાત જો કરીએ તો બિયારણ જે છે એનો જે દર જે છે દસ થી બાર કિલો પ્રતિ વીઘાની અંદર આપણે બિયારણ જોતું હોય છે. અને ખાસ અગત્યનું છે કે બિયારણને જે છે બીજ માવજત શું આપવી, તો એમની અંદર બિયારણને બીજ માવજત માટે અમેરિકન ટેકનોલોજી આપણે જે દરેક વર્ષે આપણે ઉપયોગ કરીએ છીએ એ એસડીએમ પાવડર જે આવે છે એ બે પોઈન્ટ પાંચ ગ્રામથી ત્રણ ગ્રામ પ્રતિ કિલોએ આપણે જે છે એ ચણા કે કોઈ પણ શિયાળુ પાકોનું વાવેતર કરતા હોય તો એમની અંદર આપણે બિયારણનો પટ આપવાનો. એનું શા માટે બિયારણનો પટની અંદર આપણે એ વાપરવું એની પણ તમને થોડીક ચર્ચા કરી દઉં. તો ન્યુટ્રિશનનો પટ કહી શકીએ આપણે એને, કારણ કે બિયારણને ઉગતાની સાથે જ ન્યુટ્રિશનો જો મળી જાય તો એ ઉગવાનો પણ સારો આવશે અને એ ફાસ્ટ ઉગશે અને એનું જે છે એ યુનિફોર્મની અંદર ઉગાવો જે છે એ રહેતો હોય છે. એટલે જે એસડીએમ પાવડર જે છે એ ચોક્કસ મિત્રો બધા જ ખેડૂતો અને કોઈ પણ પાક વાવેતર કરતા હોય, જીરું હોય, ચણા હોય, ધાણા હોય કે કોઈ પણ વાવેતર કરતા હોય, એમની અંદર એસડીએમ પાવડરનો પટ તમે આપી અને વાવેતર કરવાનો આગ્રહ રાખજો. એમની સામે એક રૂપિયાનું તમે ખર્ચ કરશો એમની સામે તમને નવ રૂપિયાનું વળતર મળશે. આવી જે છે ટેકનોલોજી એટલે કે એસડીએમ પાવડરની છે. હવે જે ખાતરની જો વાત કરીએ તો આ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ ખાતર જો કોઈ હોય તો એ જે છે છાણિયું ગળત્યું દેશી ખાતર. જો એ ખાતર જો તમે નાખતા હોય તો બીજા કોઈ પણ રાસાયણિક ખાતરની આપવાની જરૂરિયાત નથી. પરંતુ એક ખાસ જો છાણિયું ખાતર તમે આપતા હોય તો એમની સાથે ઝીંક અને સલ્ફર આ જે બે બે તત્વો જે છે એ શિયાળુ પાકોની અંદર છેતાલીસ ટકા જેવી ઉણપ ધરાવે છે. તો એ ખાસ તમે જો ડીએપી વાપરતા હોય તો ડીએપીની સાથે પણ એક એકરે સાયટો જેડ જીઆર કરીને આવે છે, એ પણ જે મેં તમને કીધું એમ કે એ પણ જે છે એ બહુ ખૂબ સારી કંપનીનું આવે છે સાયટો જેડ જીઆર. તો એમનું છે એ એકરે ત્રણ કિલો આવે છે. તો એ એકરે ત્રણ કિલો જે છે એ પૂરતી ખાતર તરીકે ટૂંકમાં બીજા ખાતરો સાથે મિક્સ કરી અને તમે આપી શકો છો. હવે ખાસ અગત્યનું છે કે નિંદામણ. નિંદામણની અંદર આપણે પેન્ડીમિથાલિન ખેડૂતો વાપરે છે અને પેન્ડીમિથાલિન છે સિત્તેરથી એંસી એમએલ અથવા એક એકરે અઢી વીઘા અઢી લીટર અઢી વીઘાએ એક લીટરનું પ્રમાણ છે.
એ રીતે તમે ઉપરથી પણ છંટકાવ કરી શકો અથવા પાણી સાથે પણ તમે એમની અંદર આપી શકો. તો આ જે ચણાની જે વાત કરવાની હતી આજના વિડીયોમાં, કારણ કે ચણા જે છે ખૂબ અગત્યનો પાક છે અને ગયા વર્ષે ઘણા ખેડૂતોને ચણાની અંદર સુકારાનો પણ પ્રશ્ન હતો, તો એ પ્રશ્ન ન આવે એમના માટે સાત અને આઠ નંબરના ચણાની જાતો જે છે એ ખૂબ જ પ્રચલિત અને ખૂબ જ સારી છે. એમની અંદર નહિવત પ્રમાણની અંદર ફૂગફરો અને સુકારો આવે છે અને એનું ઉત્પાદન જે છે એ સારામાં સારું છે. બીજું ખાસ અગત્યનું મેં તમને જેમ કીધું એમ ખાતરને બિયારણને જે પટ આપવાની દવા અને ખાતરને પૂરક ખાતર તરીકે જે વસ્તુ ઝીંક અને સલ્ફર નાખવાની જે ભલામણ કરીશ એ ચોક્કસ ખેડૂત મિત્રો વાપરજો. કારણ કે એમની અંદર એવું લાગે તમને કે પ્રકાશભાઈ વિડીયાની અંદર ભલામણ તો કરી છે, આપને રિઝલ્ટ કેટલું મળશે, તો તમે જો બિયારણને જો પટ આપો છો એમાં બે એક દસ કિલોની અંદર ન પણ આપો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એમનો જર્મિનેશન ઉગાવો, એ એ પાકની જે સ્ફૂર્તિ, એ પાકની અંદર ઉત્પાદનની જે ક્ષમતા જે છે એ સૌથી વધારે રહેતી હોય છે. એટલે તમને તમારા ખેતરની અંદર જોવા મળે. બીજી વસ્તુ ઝીંક અને સલ્ફર જે છે એ એક બે વીઘાની અંદર રાખી દો તો તમને તમારે નરી આંખે જોઈ શકો કે પ્રકાશભાઈ જે પણ વિડીયો બનાવીને મૂકે છે કે યોગ્ય છે અથવા આપણે જ આપણા ખેતરની અંદર આપણી જમીન જે છે, આપણી લેબોરેટરી છે, તો એની અંદર આપણે તપાસ કરી શકીએ છીએ. તો મિત્રો આ વિડીયો જે છે એ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ખાસ અગત્યનું મિત્રો કે આવા નવા નવા વિડીયો બનાવી અને તમારા સુધી પહોંચાડી અને એક જાગૃતતા ફેલાવવાનો એક પ્રયત્ન, નમ્ર પ્રયત્ન કરીએ છીએ. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે આજે આપણી યુટ્યુબ ચેનલ જે છે Khetivadi Nigam એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ એટલા માટે કરજો કે નવો વિડીયો જ્યારે પણ બને ત્યારે તમને તમારા સુધી પહોંચી શકશે. તો મિત્રો નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.